Guys, I'm Twinkle. I welcome to all of you in my channel Nurses Star. આપણે આજે જે છે એ જોઈશું ગુજરાતી ગ્રામરનો ટોપિક ક્રિયાપદ, બરાબર છે? ક્રિયાપદ શું છે, કેવી રીતે ગોઠવાય, કેટલા ટાઈપ્સ હોય, વિથ એક્ઝામ્પલ્સ, હે ના? તો you are all ready for that? Okay. તો જે પણ લોકો પહેલાં તો ફર્સ્ટ ટાઈમ જોડાઈ રહ્યા છે એ લોકો ચેનલને જે છે એ ફોલો, સબસ્ક્રાઈબ, શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો જોઈને વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. ઓકે, તો આજે આપણે જોવાનું છે ક્રિયાપદ વિશે. ઓકે, ક્રિયાપદ શું હોય, હે ને? તો જો કે જે પદ દ્વારા ક્રિયા દર્શાવવામાં આવે, બરાબર? જે પદ દ્વારા જે છે શું દર્શાવવામાં આવે? તો ક્રિયા, બરાબર? તેને ક્રિયાપદ કહેવાય છે. અને વાક્યમાં ક્રિયાપદ વિના વાક્યનો જે અર્થ છે ને એ જ પૂર્ણ ના થાય, હે ને? જે પદ દ્વારા વાક્યનો અર્થ પૂર્ણ કરવામાં આવે તેને પણ ક્રિયાપદ કહેવાય છે. ઓકે, જે પદ દ્વારા ક્રિયા દર્શાવવામાં આવે તેને ક્રિયાપદ કહેવાય. વાક્યમાં ક્રિયાપદ વિના વાક્યનો અર્થ પૂર્ણ થતો નથી અને જે પદ દ્વારા વાક્યનો અર્થ પૂર્ણ કરવામાં આવે તેને ક્રિયાપદ કહેવાય છે. શું છે જુઓ, બબીતા ભજન કરે છે, બરાબર? તો બબીતા શું છે? કર્તા, બરાબર? અને જે છે એ કોણ કરે તો શું આવે? બરાબર, બબીતા, હે ને? કર તમે કોણથી ક્વેશ્ચન પૂછો ને, બરાબર છે? ક્રિયાપદને કોણથી ક્વેશ્ચન પૂછો તો કર્તા મળે. ક્રિયાપદને કોણથી ક્વેશ્ચન પૂછો તો શું મળે? કર્તા, બરાબર? અને આ કરે જે છે ને એ ક્રિયાપદ છે, બરાબર? એ ક્રિયા થઈ રહી છે ને, તો ક્રિયાપદ છે, બરાબર? પછી શું કરે, શું કરે તો એ કર્મ મળે. ક્રિયાપદને શુંથી ક્વેશ્ચન પૂછો તો કર્મ મળે, ભજન કરે છે, બરાબર? કોણથી ક્વેશ્ચન પૂછો ક્રિયાપદને તો કર્તા મળે, શુંથી ક્વેશ્ચન પૂછો તો કર્મ મળે. ઓકે, તો બબીતા ભજન કરે છે, કરે એ ક્રિયાપદ છે, ભજન એનું કર્મ છે અને બબીતા એ કર્તા છે. ઓકે, હવે નેક્સ્ટ જુઓ શું છે. ક્રિયાપદના પ્રકારો હોય પાંચ. કયા કયા? સકર્મક ક્રિયાપદ, અકર્મક ક્રિયાપદ, દ્વિકર્મક ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ અને સંયુક્ત ક્રિયાપદ. ઓકે, કયા કયા છે? સકર્મક, અકર્મક, દ્વિકર્મક, સહાયકારક અને સંયુક્ત ક્રિયાપદ. ક્લિયર? હવે એક એક ક્રિયાપદ વિશે આપણે જોઈશું, બરાબર? અને બીજી વસ્તુ ખાસ એ, બરાબર છે, કે શાંતિથી ધ્યાન આપજો, અધરવાઇઝ ખબર નહીં પડે કે શું છે. તો એક ક્વેશ્ચન છે અહીંયા કે તૂટેલી તૂટેલી ડાળી પર પક્ષી બેઠેલું હતું, એ વાક્યમાં વિશેષણ શું છે? હમ જો બેઠેલું હતું એ એની ક્રિયાપદ કહી શકાય, બરાબર? પણ અહીંયા વિશેષણ પૂછ્યું છે ને, તો ડાળી પર, કેવી ડાળી પર? એની વિશેષતા છે કેવી? તૂટેલી ડાળી પર. તો તૂટેલી શું થઈ ગયું? વિશેષણ, એડજેક્ટિવ્સ, હે ને? ઓકે, સકર્મક ક્રિયાપદ, જે ક્રિયાપદ કર્મ સાથે વપરાય તેને કહેવાય સકર્મક ક્રિયાપદ, બરાબર? સ પ્લસ કર્મ એટલે કર્મ સાથે આવે, હે ને?
હવે સૂર્ય પ્રકાશ આપે છે. ઓકે, આપે ક્રિયાપદ છે. ઓકે, પ્રકાશ જે છે એનું સકર્મક બતાવે છે, હે ને? હવે રવિના ગીત ગાવે છે, ગાવે ક્રિયાપદ છે, ગીત સકર્મક ક્રિયાપદ છે, કર્મ છે એનું. હવે શિક્ષક ગુજરાતી ભણાવે છે, બરાબર? ભણાવે છે ક્રિયાપદ છે. ઓકે, અને જે તમે કહી શકો કે ગુજરાતી એ શું છે? એનું સકર્મક ક્રિયાપદ છે, બરાબર? હવે ખેડૂત હળ ચલાવે છે, ચલાવે ક્રિયાપદ છે, બરાબર? અને શું ચલાવે છે? તો જે કર્મ હોય એને સકર્મક ક્રિયાપદ શું? તો હળ ચલાવે છે, બરાબર? પ્રકાશ, ગીત, ગુજરાતીને હળ શું છે? સકર્મક ક્રિયાપદ, કર્મ આપેલું હોય સાથે એમ. હવે જો શું છે? અકર્મક ક્રિયાપદ. જે ક્રિયાપદ કર્મ વગર વપરાય તેને અકર્મક ક્રિયાપદ કહેવાય છે, બરાબર? અકર્મક એટલે કર્મ વગર. નેપાળ રડે, રડે ક્રિયાપદ છે, પણ એની જોડે કોઈ કર્મ છે? ના, સીધો કરતો જ છે. કોણ? નેપાળ, બરાબર ને? તે જાય, જાય શું છે? ક્રિયાપદ, બરાબર? રવિના જમે, જમે શું છે? ક્રિયાપદ. તો બધાય જે છે એ કર્મ વગરના છે ને અકર્મક ક્રિયાપદ કહેવાય, બરાબર? ઓકે, પછી બીજી વસ્તુ કે એવું કહેવાય, બરાબર, કે તમે મેડમ આટલું બધું કેવી રીતે એક જ જે છે, બરાબર, એની અંદર દરેક સબ્જેક્ટ, દરેક ક્વેશ્ચન્સ, એવરીથિંગ વિથ the solution. અને જુઓ, કોઈ પણ મેં તમને અલંકાર, છંદના તો એકસો ચાલીસ પ્લસ ક્વેશ્ચન શબ્દકોશના પણ લખી લખીને, બરાબર, અને વિથ સોલ્યુશન. જો આ કોઈ ગોખણપટ્ટી રટ્ટાબાજી હોત ને તો હું તમને ડાયરેક્ટ કહી દેત કે આમાં ઓપ્શન સી આવે, આમાં ઓપ્શન ડી આવે. તો તમે એકદમ પરફેક્ટ જગ્યા ઉપર છો, બરાબર? તમારે કોઈ પણ સબ્જેક્ટ માટે ક્યાંય પણ ફરવાની જરૂર નથી, બરાબર? અને અહીંયા મારે પણ ઘણી મહેનત કરવી પડે છે, ડાયરેક્ટ કોઈ વસ્તુ થઈ નથી જતી. ઓકે, બનાવવું પડે છે, લખવું પડે છે, સમજવું પડે છે, પછી અહીંયા મૂકવું પડે છે, હે ને? તો મળી રહ્યું છે આ વસ્તુ તમને. It means of the multitasking વસ્તુ છે, મલ્ટી ટેલેન્ટેડ વસ્તુ છે. અને તમે પણ અહીંયા સારા એવા મારા જેવા જ બનશો, મારી જોડે રહો છો તો, બરાબર? તો you just stay connected with us, revise it the topics, હે ને? તો બેનિફિટ્સ મળશે, રિવાઇઝ કર્યા વગર નહીં મળે. ઓકે, ચલો હવે નેક્સ્ટ જુઓ શું છે? દ્વિકર્મક ક્રિયાપદ. દ્વિ એટલે શું થાય? બે. જે ક્રિયાપદમાં બે કર્મ વપરાય તેને દ્વિકર્મક ક્રિયાપદ કહેવાય. પહેલાં એક વપરાતું હતું સકર્મક, એકય નહોતું અકર્મક, હવે બે બે છે તો દ્વિકર્મક ક્રિયાપદ. ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછવાથી મુખ્ય કર્મ મળે અને ક્રિયાપદને કોને વડે પ્રશ્ન પૂછવાથી ગૌણ કર્મ મળે, બરાબર છે? ક્લિયર છે? મુખ્ય કર્મ અને ગૌણ કર્મ, બે કર્મ હોય તો દ્વિકર્મક થાય ને, તો બે કર્મ મળે કેવી રીતે? અહીં સુધી તો આપણે એક જ કર્મનું જોયું હતું, બરાબર છે? તો હવે બે કર્મ માટે હોય, આની અંદર બે કર્મ હોય, એક હોય ગૌણ કર્મ અને બીજું હોય મુખ્ય કર્મ, બરાબર? હવે પોલીસે ચોરને હાથકડી પહેરાવી, પહેરાવી ક્રિયાપદ છે. ક્રિયાપદના શુંથી ક્વેશ્ચન પૂછો, શું પહેરાવી? હાથકડી, બરાબર છે? તો એ શું છે? મુખ્ય કર્મ, બરાબર છે? એ પછી બરાબર ક્રિયાપદના પૂછો કોને પહેરાવી? તો કે ચોરને. ચોર શું છે ભાઈ? ગૌણ કર્મ, બરાબર? અને કોણે પહેરાવી? પોલીસે. પોલીસ તો કરતા છે, હે ને? થઈ ગયા અહીંયા બે કર્મવાળું દ્વિકર્મક ક્રિયાપદ. ઓકે.
બરાબર? ફરીથી જુઓ કે પોલીસે ચોરને હાથકડી પહેરાવી. પહેરાવી ક્રિયાપદ છે. ક્રિયાપદને શું અને કોને, બરાબર છે? આ બંનેથી તમે ક્વેશ્ચન પૂછી શકો, કર્મ મળે, બરાબર છે? શું પહેરાવી મુખ્ય કર્મ મળે, કોને પહેરાવી એ ગૌણ કર્મ મળે, અને કોણે પહેરાવી, કોણે કોણે પહેરાવી તો કર્તા મળી જાય. ઓકે, તો પહેરાવી ક્રિયાપદ છે. શું પહેરાવી? હાથકડી મુખ્ય કર્મ છે. કોને પહેરાવી? ચોરને, ગૌણ કર્મ છે. અને કોણે પહેરાવી તો પોલીસ કર્તા છે. થઈ ગયું દ્વિકર્મક ક્રિયાપદ. યસ, ઓકે, ચલો. ડૉક્ટરે દર્દીઓને દવા આપી, બરાબર? તો આપી ક્રિયાપદ છે. શું આપી? દવા, મુખ્ય કર્મ છે. કોને આપી? દર્દીઓને. શું છે? ગૌણ કર્મ. અને કોણે આપી? ડૉક્ટરે કર્તા છે. થઈ ગયું દ્વિકર્મક ક્રિયાપદ. ઓકે. શિક્ષક વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષા ભણાવે છે. ભણાવે ક્રિયાપદ છે. ક્રિયાપદને શું ભણાવે છે? ગુજરાતી ભાષા, મુખ્ય કર્મ છે. કોને ભણાવે છે? વિદ્યાર્થીઓને, ગૌણ કર્મ છે. અને કોણ ભણાવે છે? તો શિક્ષક, એ કર્તા છે. થઈ ગયું દ્વિકર્મક ક્રિયાપદ. આ રીતે સોચજો. ઓકે, હવે સહાયકારક ક્રિયાપદ. જે ક્રિયાપદ મુખ્ય ક્રિયા અને કાળનો અર્થ સૂચવવામાં સહાય કરે. કોની કોને? તો જે ક્રિયાપદ મુખ્ય ક્રિયા અને કાળનો અર્થ સૂચવવામાં આ સહાય કરે તેને સહાયકારક ક્રિયાપદ જે છે કહેવામાં આવે છે. સહાયકારક ક્રિયાપદ તરીકે છે, હતો, હતી, હશે, બરાબર? કેમ કે કાળ કીધું છે ને, કૃદંત, કૃદંતની અંદર આવે ને છે, હતો, હતી, હશે, બરાબર? છે એટલે વર્તમાન, હતો, હતી એટલે ભૂતકાળ અને હશે એટલે ભવિષ્યકાળ, બરાબર? વગેરે શબ્દો વપરાય છે. તો જો તે રાજકોટ ગયો હશે, બરાબર? ગયો ક્રિયાપદ છે, હશે કેવું છે? સહાયકારક ક્રિયાપદ છે. નદીમાં પૂર આવ્યું છે, આવ્યું ક્રિયાપદ છે, છે શું છે? સહાયકારક ક્રિયાપદ છે. તેઓએ પરીક્ષા આપી હતી, આપી ક્રિયાપદ છે, હતી શું છે? સહાયકારક ક્રિયાપદ, બરાબર? તો જ્યાં પણ કાળવાળા શબ્દો સૂચવે એ શું બની જાય? સહાયકારક ક્રિયાપદ. ઓકે, હવે લાસ્ટ વન, સંયુક્ત ક્રિયાપદ, બરાબર? સંયુક્ત એટલે જોડાયેલું. તો જે ક્રિયાપદમાં બે ક્રિયા સાથે મળીને એક જ અર્થ દર્શાવે. શું છે સંયુક્ત ક્રિયાપદમાં? બે ક્રિયા સાથે મળે અને એક જ જે છે અર્થ દર્શાવે, બરાબર? તેને સંયુક્ત ક્રિયાપદ કહેવાય. બારણું બંધ કરી દો, બરાબર? કરી દો સંયુક્ત ક્રિયાપદ. બંને ક્રિયા છે ને, કરી પણ ક્રિયા છે, દો પણ ક્રિયા છે. ભારતે હુમલો કરી દીધો, કરી પણ ક્રિયા છે, દીધો પણ, બે બે ક્રિયા, સંયુક્ત ક્રિયાપદ. રવીના પડી ગઈ, પડી પણ ક્રિયા અને ગઈ પણ ક્રિયા, તો બે સંયુક્ત ક્રિયાપદ છે. બે કર્મ હોત તો દ્વિકર્મક કહેવાત ક્રિયાપદ, હે ને? અને બે ક્રિયા છે તો સંયુક્ત ક્રિયાપદ છે. ઓકે, રામે હનુમાનને વાત કરી, દ્વિકર્મક છે. કેવી રીતે જુઓ તો, બરાબર? તો કરી શું છે? ક્રિયા, ક્રિયા છે. શું શું કર્યું? વાત, બરાબર? મુખ્ય ક્રિયા. કોને કરી? હનુમાનને, ગૌણ ક્રિયા, ગૌણ કર્મ, બરાબર? અને કોણે કોણે કરી? રામે, કર્તા. થઈ ગયું આ દ્વિકર્મક ક્રિયાપદ. નાની બહેન ગઈ, ગઈ બરાબર છે? એ ખાલી એક કહેવાય કે ક્રિયાપદ, પણ એ કેવું? કર્મ, કર્મ કર્યું ને, કર્મ સાથે ક્રિયાપદ અકર્મક છે, બરાબર? કોઈ જ ક્રિયા અહીંયા જે છે કર્મ નથી બતાવ્યું, હે ને? નાની બહેન ક્યાં ગઈ એ નથી બતાવ્યું. ગઈ તે કેવું છે? અકર્મક ક્રિયાપદ છે. તમે ખુરશીમાં બેસી જાઓ, બરાબર છે? તો સંયુક્ત જ્યાં આવતું હતું ત્યાં શું હતું? સંયુક્ત ક્રિયાપદમાં ક્રિયા બે બતાવી હોય. બેસી પણ ક્રિયા છે, જાઓ પણ ક્રિયા છે, એટલે સંયુક્ત ક્રિયાપદ, બે બે ક્રિયા આવી છે, બરાબર? વિદ્યાર્થીઓ હોળીમાં રમે છે, બરાબર? રમે છે, બરાબર? રમે એ ક્રિયા છે, બરાબર? અને એની સાથે છે બતાવ્યું છે, એટલે શું થઈ જશે? સહાયકારક ક્રિયાપદ. કાળ છે ને એક. પછી પંડિતે પૂજા કરી લીધી, બરાબર છે? તો એ પણ કેવું છે? જો, સંયુક્ત. કેમ? કરી પણ ક્રિયા છે અને કહેવાય કે લીધી પણ ક્રિયા છે, એટલે આવી ગયું સંયુક્ત ક્રિયાપદ. તે મહેમાનને જમાડે છે, બરાબર? તો અહીંયા શું આવશે? આને કહી શકાય કે જમાડે એક ક્રિયાપદ છે અને મહેમાનને એ સકર્મક પણ છે અને સાથે આ આ તમારું કહી શકાય કે સહાયકારક છે છે એટલે સહાયકારક પણ છે, બરાબર? તો સકર્મક અને સહાયકારક બંને આવી શકે. શિક્ષકે પુલિનને ઇનામ આપ્યું, બરાબર? દ્વિકર્મક બે છે, જુઓ, બરાબર? તો જે કહેવાય કે દ્વિકર્મક કઈ રીતે? કર્મ બે હોય, બરાબર? કર્મ કેટલા હોય એના? બે. શું આપ્યું? શું છે એનું? ક્રિયાપદ છે. શું આપ્યું? તો ઇનામ મુખ્ય મુખ્ય કર્મ છે, બરાબર? અને કોને આપ્યું? પુલિનને, તો એ ગૌણ કર્મ છે, બરાબર? અને કોણે આપ્યું? તો શિક્ષકે, કર્તા છે, બરાબર? તો અહીંયા બે કર્મ જોવા મળ્યા, પુલિન અને ઇનામ, હે ને? આપ્યું તો ક્રિયાપદ, દ્વિકર્મ ક્રિયાપદ અહીંયા જોવા મળે છે. હવે જુઓ, અહીંયા સંયુક્ત ક્રિયાપદમાં બે ક્રિયા હોય અને દ્વિકર્મક ક્રિયાપદમાં બે કર્મ હોય. ક્લિયર છે? સંયુક્ત ક્રિયાપદમાં બે ક્રિયા હોય અને સંયુક્ત જે છે દ્વિકર્મ ક્રિયાપદમાં બે કર્મ હોય. સંયુક્ત ક્રિયાપદમાં બે જે છે એ શું હોય? બે ક્રિયા હોય અને દ્વિકર્મક ક્રિયાપદ હોય તો બે કર્મ હોય. ઓકે, ક્લિયર? તો એ સાથે તમારું અહીંયા ક્રિયાપદનું જે લેક્ચર્સ છે એ સંપૂર્ણ સમાપ્ત થાય છે. અહીંયા ફક્ત થોડા એક્ઝામ્પલ્સ આપણે જોયા છે. એ પછી મોડલ્સ ક્વેશ્ચન્સ પેપર્સ જોઈશું, એટલે આના રિલેટેડ જ આવતા રહેશે અને આપણે સોલ્યુશન સાથે જોઈશું. અને જો થઈ શક્યું તો હું ઓબ્વિયસલી આના ક્વેશ્ચન્સ પણ મૂકવાની ટ્રાય કરીશ, બટ પહેલાં આપણે બધા ટોપિક્સને એકવાર ક્લિયર કરી લઈએ, જેથી કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. ઓકે, સો જસ્ટ આ સેશનને આપણે અહીંયા જ ક્વિટ કરીશું. Okay, stay connected to with us, revise the topics. Okay, thank you.